થોડા દિવસ પૂર્વે ઉમરગામના સંજાણના સંદીપભાઈ ધોડીની બારમાં કરપીણ હત્યા કરવામાં આવી હતી.
એ અપાવશું
તે બાબતને લઈ તેમના પરિવારને ન્યાય અપાવવા માટેનું વચન
ના ના બેન, અમે ન્યાય 100% અપાવશું.
અમે રસ્તે ચર્ચા કરતા જાય આ છોકરાઓને સારામાં સારી સ્કૂલમાં એડમિશન મળે અને તે પછી તમને બી આ બધું આખું તમારું જીવન ધોરણ તમે સારી રીતે જીવે એ રીતે ચર્ચા કરતા કરતા જાય.
વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલે આપ્યું હતું. જે અનુસંધાને સંજાણ ખાતે સંદીપભાઈની ઘરે સંવેદના વ્યક્ત કરી અને એમની આત્માને શાંતિ આપી અને પરિવારજનોને મળી સાંત્વના પાઠવી મૃતક દીકરાને ન્યાય અપાવવા માટે
બેન, અમે ખાતરી આપીએ, ન્યાય મળશે, 100% જ મળશે ને આપણે આખરી સજા
હિંમત
શક્ય
થાય
રાખજો આપણા.
તેટલું કરી છૂટવાની બાહેધરી આપી.
ના ના, અમે પૂરેપૂરી જે સૌથી વધારે સજા થાય એ આપણે કરાવશું અને બધા મળીને કરાવશું.
હત્યાના આરોપીઓને કડક અને ઝડપી સજા મળે અને પીડિત પરિવારોને ન્યાય મળે એ સંદર્ભમાં દાદરાનગર હવેલીના પોલીસ વડા શ્રી અમિત શર્માની રૂબરૂ મુલાકાત કરી મૃતક પરિવારને ન્યાય અપાવવા ધારદાર રજૂઆત કરી હતી. આ દરમિયાન ધવલ પટેલ સાંસદના આંખોમાં પણ આંસુ આવી ગયા હતા, જ્યારે એ એમના પરિવાર અને એમના સંદીપભાઈના પત્ની સાથે વાતો કરતા ધવલભાઈ સાંસદના આંખોમાં પણ આંસુ આવી ગયા હતા.
એને ટોટલી ખર્ચો હું કરવા તૈયાર. એને એકવાર જોઈ આવે તો એને ગમે તો આ સત્રથી જ હું લઈ લઉં.
ધવલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું કે આરોપીઓને કોઈ પણ ભોગે છોડવામાં આવશે નહીં અને એમને કડકમાં કડક સજા કરવામાં આવશે.
ધરમપુર ત્યાં રેસિડેન્શિયલ છે, ટીચર લોકો બી ત્યાં ને એને 12મા સુધી ત્યાંથી ત્યાં ને એટલે એ બધો ટોટલી ખર્ચો મારો, તમારે બિલકુલ ચિંતા નહીં કરવાની.
ચિંતા નહીં કરો, અમે ભવિષ્ય છોકરીનું સારું બને એવું બને કરશું.
એટલે અત્યારે બી તમે મને આપી દો તો અત્યારે બી તમને એડમિશન હું આપી દઉં ને એને.
ઘટના નરોલીમાં બની હતી, જેમાં અમારો સંજાણનો આસ્પદ ધોળી અને આદિવાસી સમાજનો અમારો યુવાન જેમની હત્યા કરવામાં આવી હતી, એના પહેલા દિવસથી જ અમે અમારા દાદરાનગર હવેલીના એસપી જોડે સતત સંપર્કમાં હતા અને ત્યાંના સરકારી તંત્ર સાથે પણ સતત સંપર્કમાં હતા. અને અમારો મુખ્ય હેતુ જેટલા પણ આરોપીઓ છે એને કડકથી કડક સજા થાય અને જલ્દીથી જલ્દી સજા થાય એ મુખ્ય હેતુથી અમે આખું અભિયાનને બધા સાથે મળીને ચલાવીએ છીએ. એના બીજા જ દિવસે જે આપણા મૃતકના પિતાજી છે એમની સાથે પણ મેં વિડીયો કોલ મારફતે વાતચીત કરી હતી અને ત્યારે પણ એમને ખાતરી આપી હતી કે અમે કડકથી કડક સજા અપાવીશું અને એમના સિવાય પણ એમને જે પણ રજૂઆત હોય ને જે પણ જરૂરિયાત હોય એ બધી અમે સાથે મળીને અમે પૂરી કરવાના છે. અને એમને મેં વચન આપ્યું હતું કે હું એમને મળવા અહીંયા સાથે આવીશ અને અમે પૂરી ટીમ સાથે આવીશ. એના થકી આજે અમે જ્યારે બેસણુંનો કાર્યક્રમ હતો ત્યારે અમે એ ટીમ સાથે એમને મળવા આવ્યા છે, એમને સાંત્વના આપી છે અને ખાતરી આપી છે કે આવનારા દિવસોમાં આરોપીઓને એકદમ કડકથી કડક સજા થાય એવું કામ અમે કરવાના છે. એટ્રોસિટીની એક્ટ પણ લાગે એ પણ અમે રજૂઆત કરવાના છે અને બાકી યોગ્ય વળતર પણ એમને મળી રહે, જેનાથી એમનો પરિવાર છે એ પરિવાર સારી રીતે ચાલી શકે, એમની બે દીકરીઓ છે એ દીકરી સારી રીતે ભણી શકે અને એમનું પણ ભવિષ્ય સારી રીતે થઈ શકે, એના માટે અમે પૂરી રીતે કટિબદ્ધ છીએ. અને ખાસ કરીને આજે કોઈ અમે રાજકીય આગેવાન તરીકે નહીં પણ અમે સામાજિક રીતે આવ્યા છે, અમારા સમાજના લોકો છે, એમની સાથે દુઃખદ ઘટના બની છે તો એના ખાતે અમે આવ્યા છે. અને એના પછી અમે અહીંયાથી ડાયરેક્ટ દાદરાનગર હવેલીમાં સેલવાસ ખાતે એસપી સાથે મુલાકાત કરવાના છે અને એસપી સાથે અમે મુલાકાત કરીને ચર્ચા કરવાના છે કે આ કેસમાં શું અપડેટ છે અને આગળની શું કાર્યવાહી છે. અમે એમને રજૂઆત કરવાની છે કે જલ્દીથી જલ્દી ચાર્જશીટ બની જાય અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસનો જલ્દીથી જલ્દી ચુકાદો આવે, તેથી જેટલા પણ આરોપીઓ છે એને કડકથી કડક સજા મળે. સાથે જ આ બાર પંકાયેલો છે કે એમાં ઘડી ઘડી આવી ઘટનાઓ બને છે, મારામારીની ઘટના બને છે, તો આ બારને હંમેશા માટે સસ્પેન્ડ થઈ જાય, એમનું લાયસન્સ હંમેશા માટે રદ થઈ જાય, એ પણ રજૂઆત અમે ત્યાંની સરકારી તંત્ર સાથે કરવાના છે. અને આવનારા દિવસોમાં આ પરિવાર સાથે અમે સંકળાયેલા રહેવાના છે અને જે પણ એમની જરૂરિયાત હોય કે એમની ભણતરની વાત હોય, દરેક વસ્તુ અમે સાથે પણ એને પૂર્ણ કરવાના છે. પણ અમને પૂર્ણ ખાતરી છે કે આ પરિવારને 100% ન્યાય મળશે અને ઝડપથી ન્યાય મળશે.